બધા મહેમાન બે ગયા છે બકાલું સુધારવા, જમવા આવ્યા કે બકાલું સુધારવા, કઈ નક્કી નથી થતું. હવે આપણે લઈ લીધું ઘોરું, હાઈ ક્લાસ ને કુમારના હાથમાં હે દારિયા ને સિંહ, એટલે શું કે એસી ચાલુ કરો અને હાઈ ક્લાસ પાણીની બોટલ જો ઘડી કઈ એસી પાસે રાખું એ ઠંડુ થઈ જાય તો. હે કુમાર?
હા, ઠંડુ.
ગાડીમાં ગેસમાં પણ લાઈન છે લગભગ કેટલા બી 5ની ગાડી છે કુમાર આપણી.
5ની.
હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ છો મિત્રો. આપણો લોક જતા હોય મજામાં જ હોય. તો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો હોય. જો શાળા બનાવી ભાઈ સાથે અને બે જાય હાઈ ક્લાસ ખરીદી કરવા માર્કેટિંગ યાર્ડમાં. હવે શેની ખરીદી કરવાની છે આપણે? હે ને આજે હોળી છે, તો હોળીમાં મારો છોકરો યુગ varajo છે, તો કીધું આજે હે ને સાંજે જમણવારનો પ્રોગ્રામ છે pav bhajiનો, હાઈ ક્લાસ pav bhajiનું બધી સામાન લેવા જવાનો છે બજારમાં. શું ગયા કુમાર?
આવો બજારમાં આવી ગયા જો આપણે માર્કેટિંગ યાર્ડમાં.
અને
માર્કેટિંગ યાર્ડમાં બધી ખરીદી કરી લઈએ.
હા, આપણે જો માર્કેટિંગ યાર્ડ ની અંદર એન્ટર થઈ ગયા છીએ ને માર્કેટિંગ યાર્ડ ને કઈક દ્રશ્ય આવી રીતે તરબૂચ બરબૂચ ને જો ધબધબાટી બોલે હો ભાઈ, કઈ ઘટે નહીં. અને મજા સારું થઈ ગયું અમને નહીં, કામકાજ કર્યું લાગે આગળ. આપણે લેવાના હે મિત્રો બટેટા, ટમેટા, ડુંગળી. હાલો હાલો 10 ના કિલો એવી જગ્યાએ જવાનું હે આપણે, બરોબર ને કુમાર?
હા,
આપને કઈ લેતા આવડતું નથી તો બધી લેડીઝ અમને મોકલી દે કે લઈ આવો, કીધું હાલો લેતા આવી.
હવે જેવું આવે એવું ખાઈ પીને ખવડાવી દેવાનું બનાવી.
બસ બસ
હાલો, એક એક 56,000 આવો હા,
દાબો દાબો ને દાબો. ટમેટા લઈ લીધા એકલા. શું કે કુમાર, ટમેટા ઉપાડ્યા છે? હે
ટમેટા વીણી વીણી ઉપાડ્યા હો.
તો એકલા હવે જો ને થોડુંક બકાલું લઈ લીધું છે, વટાણા શું છે, ટમેટા ને ભાજી ને બટેટા ને. હાલો કુમાર, બંધ કરો બંધ કરો, હાલો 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 હાલો.
હાલો, હજી લેવા જવાનું કઈ. હાલો હાલો.
થોડુંક હાઈ ક્લાસ લઈ લીધું છે, હવે બીજું પાછું થોડુંક છે ને લેવા જવાનું છે. સામેની સામેની સાઈડ ગોતી હવે અડધું. તડકો લાગી ગયો. હાઈ ક્લાસ કુમાર ને બે રસ ચાલુ કર્યો. હે કુમાર, શું કે રસ?
હવે એક નંબર તડકો લાગી ગયો, થોડો ઘણો છૂટક કરી લઈને.
રસ દાબી લીધો થોડોક રસ. અગર હાઈ ક્લાસ ઠંડો રસ મંગાવી લીધો, ટના ટન ટકા ટક. હાઈ ક્લાસ છે ને જો ગાડીમાં પાછા આવી ગયા, બારે તડકો એવો ભયંકર છે એની વાત જવા દ્યો. અને જો એક આ હે ને બે ખજૂરના પેકેટ લીધા હે. અને ભાઈ બકાલામાં મારા દીકરા આપને એમ થાય આપણા લેડીઝ તો આવતા હોય એને ખબર હોય, જેન્ટ્સ આવતા હોય દે ધના ધન ભાવમાં મોરા મોર હો કુમાર.
હવે આ તોડી નાખે ભાઈ આપણે.
આ મારા દીકરા એલા ખબર હે કે આ જેન્ટ્સ આવ્યા હે બકાલ લેવા. અમને તો હંધી ખબર જ હોય કે અમારે નાની એવડી દુકાન હોય ને ભાઈબંધ દોસ્તાર બધા બકાલાનો ધંધો કરે તો આપને બધી ખબર જ હોય. તો ઓલા ભાવ તો કે ડબલ, સીધા ત્રિપલ ત્રિપલ જ ભાવ ગયા. એટલે આ કીધું રેવા દ્યો બાપા, મારી નાખતા. હા કુમાર,
હા, ડબલ ડબલ ભાવ કરે બધા આપના.
હા તો હવે હે ને હવે આપણે ગણતરી એવી છે કે અહીંથી જવું આપણે સીધા ઓલું શું pav.
હા,
હવે આપણે pav લેવા જવું અને હાઈ ક્લાસ પેલા pav લેતા હોય, pav bhaji બનાવવાની તો pav તો જોહે, તો pav લેવા જવું, pav લઈને પછી શું લેવા જવાનું ભાઈ?
ઘોરું ઘોરું લેવાનું, ઘોરું.
ઘોરું છાશ બનાવવાનું, ઘોરું. હવે ભાઈ ટ્રાફિક ફૂલ હે, ફૂલ હે બજારમાં.
ઘટે નહીં કે એટલો ટ્રાફિક છે કુમાર. હવે આપણે લઈ લીધું ઘોરું, હાઈ ક્લાસ ને કુમારના હાથમાં હે દારિયા ને સિંહ, એટલે શું કે દારિયાના ખજૂર
દાળિયા, ખજૂર, ધાણા.
ધાણા હોરાઈ ગયા. 500 હજારમાં કુમાર હોરાઈ ગયા હે. આપણે આવી ગયું આપણા હાથમાં ઘોરું. હવે સીધા ગાડીએ જાય. આપણી ગાડી જો પડી હાઈ ક્લાસ. આ ગાડીમાં બધું કમ્પ્લીટ પેલા ફિટ કરીને મૂકી દે. તડકો લાગી ગયો હે. હા,
ગાડીમાં થોડો ઘણો માલ.
ખોલો ખોલો, ચડાવો, ખોલો. એ ગાડીમાં 50% માલ તો ગાડીમાં પડ્યો ભાઈ હજી. ઓહો, જો ગાડીમાં પડ્યું સીટમાં રીંગણા, લીંબુ ને ખજૂર ને આલ્યો આ ઘોરું, દબા ઘોરું, આ આમાં ફુસફુસિયા ધાણી ધાણી. હાલો હાલો. ઓહો, આ ટ્રાફિક એટલો હોય ને ગાડી આપણી હાલતી નથી. અને કુમાર ગાડી હાકી હાકીને થાકી ગયા, કેમ કે ટ્રાફિક જેવડો છે. જો અહીંયા આ બધું ઓલું ચાલુ થઈ ગયું ને આજે હોળીનું. હે કુમાર,
હા હો, ફૂલ ટ્રાફિક છે.
ઓય ટ્રાફિક જેવડો હોય ને ભાઈ, આ કલર બલર ને બધી બહુ બહાટી છે ભાઈ. આ બાજુ આવું જોઈએ, જમણી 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 બાજુ, આ બાજુ ડાબી કોર હાલો ને.
આ બાજુ ને ડાબી.
ઓલા પેલા બેન બિચારા મુંજાઈ ગયા કે આ બેન શું કરે આ ભાઈ ક્યારના. જવા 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 દો, જવા દો, કોઈ નથી, જવા દો, કોઈ નથી.
હમણાં બેન ઉપર ચડાઈ દે. હા, માન માન ટ્રાફિક માંથી નીકળ્યા હો ભાઈ.
અલા ભાઈ, ટ્રાફિક એટલે મારો બાપ મગજ ખાઈ જાય ભાઈ.
હવે આ વાત પૂછો.
આ પછી એને આજે હોળી છે ને તો બધા હે ને 5-6 વાગ્યાના ટાઈમ હે ને બધા નીકળી ગયા છે. દે ધના ધન, આવા દો આવા દો નાવા દો, બીજી કઈ વાત જ નહીં.
મોરે મોરો આવવા દેવાની જ વાત હાલે.
હા હા, મોરે મોરો. અમે છે રાજકોટ બેકરી. તો કુમાર, રાજકોટ બેકરીના pav હોય એક નંબર હો, રાજકોટમાં કઈ ઘટે નહીં.
હાલો હાલો, લઈ લઈએ.
તો આપણે મિત્રો રાજકોટ બેકરીમાંથી pav લઈ લીધા છે અને pav જોવો ક્યાં પડ્યા છે, એમાં દેખાય છે આ રહ્યા. જો આખી કોથળી ભરીને pav લઈ લીધા છે ટકાટક. અને વાંહે બધો આપણો પડ્યો છે સામાન, એ ફૂલ લોડેડમાં. હવે તમે બનાવો ફાકી બાકી બનાવો પછી એને ક્યાંક આમ હરવે હરવે પાણી બાણી પીને પછી ભાગી કરે. શું કેવું તમારું હવે?
હવે 2 કલાકથી આમથી આમ હળિયા પાટી.
હળિયા પાટી હળિયા પાટી.
હા.
સામે જો ઓલો બંગલો તમે જો, રણછોડ નગરમાં બંગલો છે, એની અંદર માલધારી જોઈ લે ભાઈ, કરોડોના બંગલા માલધારી છે ને, તમને દેખાય ગાય બાંધી દેખાય. વાહ માલધારી વાહ, જય દ્વારકાધીશ હો ભાઈ. માંગે 20 આપે 30 જો હે.
હા હો, બરાબર
હે કુમાર, મિનિમમ કેટલા 1 કરોડનો તો બંગલો છે નહીં હોય?
થઈ ગયા, થઈ ગયા.
મિત્ર પાણી પીવું છે પણ પાણી છે તડકાની ગાડી રાખી છે ને તો ફૂલ ભડકા જેવું થઈ ગયું છે. તો કીધું કુમારને કીધું એસી ચાલુ કરો અને હાઈ ક્લાસ પાણીની બોટલ જો ઘડી કઈ એસી પાસે રાખું એ ઠંડુ થઈ જાય તો. હે કુમાર,
હા, ઠંડુ થઈ ગયા હમણાં.
ભડકા જેવું છે બાપા, જો તો ખરી. હે આપણે આલી ગાડી આપણે લઈને શાક બકલ લેવા ગયા ને, આ ન્યા લગભગ હે ને આ થઈ ગયેલું આ વસ્તુ.
હા, તડકો હતો ને એટલે.
હા તો ચાલો હે ને આપણે હે ને હવે હટાહટી હે ને હવે કઈ લેવાનું છે કે બધું આવી ગયું? લિસ્ટ ચેક કરી લીધું?
હવે લગભગ તો કઈ છે નહીં, પછી તો જોયું જાય.
તો હે ને હવે સીધા આપણે કામ કરી, એક પાણી બાણી પીવું હોય તો પી, નકર ભાઈ ઘરે જવા દે. પછી એલા બધી આ બધી સુધારવા બુધારવાનું કરશે તો આ બધી રાંધશે ક્યારે રાંધાય, બરોબર ને?
તો પછી મોડું થઈ જાય.
મોડું થઈ જાય. ઓલો varajo છે, મહેમાન જમવા આવી જાય અને અમે સિટીમાં 6 વાગ્યા સિટીમાં છીએ. હા, આપણે પહોંચી ગયા છીએ હાઈ ક્લાસ ગાડીમાં ગેસ પુરાવા. આવે ગાડીમાં થોડોક ગેસ ઓછો થઈ ગયો તો કીધું ગાડીમાં થોડોક ગેસ પુરાવી લઈ. ગાડીમાં ગેસમાં પણ લાઈન છે લગભગ કેટલા બી 5ની ગાડી છે કુમાર આપણી?
પાંચની ગાડી છે.
5 ગાડી પછી વારો હે. તો ચાલો ત્યાં લગી થોડા ગીત બીત સાંભળી, ગપ્પા લડાવી, કંઈક આડા અવરા કરી, ત્યાં કંઈક વારો આવે તો કંઈક મજા આવે. થાકી ગયા ભાઈ, આપણું કામ ને હવે આ લેવાનું થાય પછી લેડીઝને મોકલી દે ને, આપણે સાંભળવા નહીં આવું કઈ. આ માથાના દુખાવા થઈ જાય હવે, આ રખડી રખડીને થાકી ગયા છે. હાલો બકાલું આવી ગયું છે અને હેને હાઈ ક્લાસ બકાલું સુધારવાનું કામ થઈ ગયું ચાલુ. બધા મહેમાન બે ગયા છે બકાલું સુધારવા, જમવા આવ્યા કે બકાલું સુધારવા કઈ નક્કી નથી થતું. લાઈટ કરી નાખું લાઈને બાપા. હાલો ભાઈ, બે ગયા અંદર બકાલું સુધારવા કમ્પ્લેટ.
હા, રીંગણા બટેટા.
અહીંયા હાલે રીંગણાનું કામ કટિંગ કરે છે. રીંગણાનું કામ કોણ કરે છે? ભારતી.
ના, આપણે ડુંગળીનું કામ.
તારોહી, તારી પાસે શું કામ હે?
ડુંગળી. ડુંગળી.
ડુંગળી. કેમ રોવા માંડી પાછી?
ડુંગળી રોવડાવે છે એટલે.
ડુંગળીનું કામ ચાલુ થઈ ગયું છે. હવે તમારી પાસે શું ચાલુ છે? ટમેટા. ટમેટા ચાલુ થઈ ગયા. આ બીજા એક મહેમાન આવી ગયા. સારું હે ને? સારું સારું, હાલો.
લાયા રો ડુંગળી લઈ.
હવે અહીંયા તમારે ચાલુ છે ડુંગળી સુધારવાનું કામ.
ડુંગળી આવો ડુંગળી.
ડુંગળી. અને તમારે શું છે? કોથમીર.
અમે બપોરના વી આવ્યા.
હાલો ભાઈ, તારી પાસે શું છે ભાઈ? ફુલાવર.
ફુલાવર.
ફુલાવર. અહીંયા તારે શું છે?
છોકરા હાચવી.
એટલે છોકરાનું બાનું એ કામ કરવા નથી ગણતરી છે.
કામ કરવા નથી દેતા એટલે, નકર તો કરવું જ છે.
એટલે કરવું છે કામ કે કરવા એવું છે?
કરવું જ છે પણ છોકરા રહેતા નથી.
ક્યાં ગયા? એ ખાય pav.
હા.
જો વરાજાને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા, varajo કમ્પ્લીટ થઈ ગયો છે.
અરુણા માસી મજા મજા.
અને વરાજાના મામા પણ આવી ગયા કમ્પ્લીટ જો તૈયાર થઈને.
બેંક વાળા લઈને.
ઓલા માનવ આવી ગયો છે ને, વરાજાના મામા આવી ગયા. ડીજે લઈને આવવાના હતા, ડીજે લઈને આવી ગયા મામા એના, ગમે હોય. એટલે આંખું ભરવા માંડ્યો મારી, બહુ આંખું ભરવા માંડ્યો.
હજી આટલો કોઠો પડ્યો હે.
તારી આંખું ભરવા માંડી?
પપ્પા, હજી આટલો કોઠો પડ્યો.
ઓહો,
ડુંગળી વાળા મેડીમાં જ મોકલી દેવાની જરૂર નથી.
અહીંયા આખા આખા ઘરમાં ડુંગળી કાઢી નાખ્યો ભાઈ.
અહીંયા બેહો અહીંયા.
તને બરો મીડી આખું? ઓહો, મને આખું બરવા માંડ્યું.
આલે તો વાઈટ વરપા મહેંદી.
varajo varajo, તને બલવા મીડી આઈટું? મને આઈટું બલવા માંડી બહુ.
તમે
હા હા, જોઈ લે.
નથી ઉડે છે.
એ
તો આ હતો પાર્ટ 1 અને પાર્ટ 2 પણ આવશે કે જે વરરાજાની જાન જાય છે એ પાર્ટ 2 પણ આવશે, તો જરૂરથી જોજો બે ભાગ.